Ahmedabadના Navrangpuraમાં Har Ghar Tiranga કાર્યક્રમ. ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi કાર્યક્રમમાં રહ્યું વિતરણ. કાર્યક્રમમાં પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. ડીજીપી, અમદાવાદ પોલીસ કમિશનર પણ ઉપસ્થિત જોવા મળ્યા.
આ વર્ષે બી 8મીથી 15મી ઓગસ્ટ સુધી આ જ પ્રકારે ગુજરાતમાં સામાજિક સંસ્થાઓ, સૌ સમાજો, સૌ સ્કૂલો, સૌ વિભાગો, સૌ શહેરો, સૌ નગરો, 14,000થી વધારે ગામડાઓ તિરંગા યાત્રામાં જોડાવાના છે. સૌ ગામોમાં બી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ મોટી સંખ્યામાં સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા બી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે વહેલી સવારે રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ પોતાના નિવાસસ્થાન પર હર ઘર તિરંગા અભિયાનનું ગુજરાતમાં શરૂઆત કરાવી છે.
ભારતીય ક્રિકેટ